તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? તો આજનો આપણો નવો બ્લોગ આવી ગયો છે. કેમ કે કાંઈ કામ નહોતું, એટલે કામ તો હતું, કપા વીણવા જવાનું છે અત્યારે. તો આપણે અત્યારે કપા વીણવા જવાનું છે. તો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ, જ્યાં આમ ઠેઠ કપા વીણવા જવાનું, બહુ આગું જવાનું છે. હજી મારા મમ્મી આવે છે અહીંયા ઠેલિયું લઈ. અને આ એમ મારું બકાલું થોડુંક છે, બહુ જાજુ નથી. તો આપણે અત્યારે જઈશું કપા વીણવા. તો આગળ તમને બધું બધું શૂટ કરીને દેખાડશું. સવારમાં ટાઢો પવન આવે છે બહુ, કેમ કે બહુ ટાઈટ છે અહીંયા. અને એમાંય ત્યાં અહીંયા અમે શેણા કર્યા છે, તો શેણામાંય બહુ ટાઈટ છે. મારે જો અહીંયા ભૂંદરો આવી ગયું છે, કેવું મોટું બાખું પાડી દીધું છે. તો અહીંયા ભૂંદરા આવે છે, અમારે ભૂંદરાની બહુ રાડ છે, એટલે ભૂંદરાની દવા છાંટવાની છે. એ મારા ભાઈબંધને છે, એટલે અમારા ચણા નથી, અમારા ભાઈબંધને વાયા છે. એ અમારે ક્યાંક આમ ભૂંદરાના શું કહેવાય, આવામાં હોય ને આવી ટાયર ફેન્સિંગની હોહારા આવે છે અંદર. બોલો, આની અંદર હોહારા આવી જાય તોય તે બોલો કેટલી ઊંચી છે, તોય તે હોહારા મારા બેટા બાખા કરીને ગળી જાય. એ મારા ભાઈબંધ બુડવા ગયો છે, આમ કે ગયો છે, ઘરે જતો હોય તો કાંઈ નહીં, એટલા શેઠે જ ઘરે જતો રહ્યો હોય પાછું, કાંઈ નક્કી ન કહેવાય. તો જો અહીંયાથી અમારો કપા આવશે, ફોડા મસ્ત લાગે છે હું પણ કપા થાય એટલો હાચી વાત, કપા થાય તો ઠીક છે, નહીંતર બાવળિયામાં ઘા. એ વિડીયો અત્યારે થાય, બહુ વાયરલમાં હાલે છે. પવન બહુ ટાઢો આવે છે, વિડીયોમાં આવતો છે પવન તમને થોડો થોડો, બહુ ઠંડી લાગે છે. મારા મમ્મી પાછા આજે આવે છે, હું બ્લોગ બનાવું છું, એ કહેતા છે કે આ હું લખણ કરે. તો હાલો હું સીધા કપા વીણીને પછી તમને દેખાડું. તો હજી મારા ભાઈબંધ ક્યાંય દેખાતો નથી, આમાંય નથી દેખાતો, આમાંય નથી દેખાતો. અને જો આવું ટીપડું આડું મેં દીધું છે, એમ કે અહીંયા હોહડા ભૂંડરા આવે છે અહીંયાથી. તમને જો આવું બાખા પાડી દઈશ, તમને હરખા દેખાડું, હરખા દેખાડું. ઓલ પાસે કોને નથી જાતો એટલે દેખાતું નથી, કાંઈ નહીં, ન દેખાતું આપણે. તો હાલો આગળ આપણે થોડાક જઈએ કપાસમાં. ક્યારના તમને એમ કહેતા છે કપાસમાં ક્યાંથી લઈ જઈશું, તો હમણાં આપણે કપાસમાં જઈશું, પછી રખડવા જઈશું. જો અહીંયા અત્યારે જેને બુડ્યું છે, હાસું કહું છું, ખોટું નથી. તો જો ધૂળી તે લીલી લીલી છે, અત્યારે તેને બુડ્યું. તો આવું કંઈક હતું. હજી આપણો કપા હાલ્યો જ જાય છે, બહુ કપા આમ આખો છે હજી ઘણો. અને સુરત દાદા એટલે નીકળી ગયા છે, સુરત દાદા કહેવાય એને, એ નીકળી ગયા છે હવા હવામાં એમની પર્સનલ લાઈફ લઈ. અને આ આપણે કપામાં આવી ગયા છે. કપા સામે મારા પપ્પા કપા વીણે છે, એમને ન દેખાડે ને સારું ન લાગે. તો હાલો બ્લોગ આને પૂરો કરી દઈએ. તો મારા આજથી બ્લોગમાં અહીંયા જ બ્લોગ પૂરો કરી દઈશું. બાય, બ્લોગ ખતમ.